એ મુય સગુણા, આજ તો ચંપાડીનો ફોન આવી ગયો છે. લે, આપણે કામ કરતા હતા ને તો ધ્યાન જ ન રહી. હવે જોયું તો મિસ કોલ છે. લે, ફોન કર લઉં એને. હે ભૂતળી, ચંપાડીનો ફોન આવ્યો, એનો કેમ આવ્યો વરી? મને લાગે છે સગુણા કે દાડમ વીણવા હાટુ ફોન આવતો હશે. દાડમિયાને હવે દાડમની સીઝન આવી છે ને, પાછા મોઘ એવા છે. દાડમ હાટુ જાય હશે તો આપણે બે જાશું હો ને. દાડમ ખાવા એ થાય ને, કેવા મસ્ત લાલ લાલ, મને તો વડા ભાવે ને. એ ભૂતળી, જઈએ તો ખરા, પણ આખો દી દાડમ વીણીને થાકી નહીં રે? પાછો એનો કેરેટ કેવડો ભારણ હોય, ઉપાડીને નાખવાના, થાકી નહીં રે? ના રે ના સગુણા, આખો દી હશે જ નહીં. મને લાગે છે ને કે હું બપોર સુધી જશે અને આખો દી હશે ને તો આપણે નહીં જઈએ ને બપોર સુધી હશે ને તો જાશું હો. હાલે ભૂતળી, હવે તું ફોન કર લે એને, નકર એને એમ થશે ફોન કેમ ના આવ્યો, ફોન કેમ ના આવ્યો. હાલો, હા ચંપાડી, તારો ફોન આવી ગયો તો તે. એ ઉએ ઉએ ભૂતળી, મેં ફોન કર્યો તો બાઈ તો તો બીઝી એટલી ફોને ન ઉપાડે ને. એ મુઈ નારે ના ચંપાડિયા, ઢોંઢ એકનું ખાવાનું બનાવવાનું વાર ન લાગે અને વહે આ ફોન ફોન બાજુ ધ્યાન જ ન રહે, ધ્યાન જ ન દેવાની, તે ક્યારે મિસ કોલ થઈ ગયો કોણ જાણે, હવે જોયું. હા તો ભૂતળી, હું એમ કીધી હતી કે કાલે છે ને દાડમ વીણવા આવશો? બપોર સુધી જાવું છે. બે હાલો તો ઘણું સારું, તો અમારે કાલે જ દાડમ વીણાઈ જાય, આપણે ટ્રેક્ટર ભરીને લઈ જવાના માણસ, એટલે દાડમ કાલે જ વીણાઈ જાય. એ ચંપાડી, અમે હાલીએ તો ખરા કાં, પણ અમારે ઘરનું કેટલું કામ થાય ખબર હે? એ મુઈ એક દી તો નવરાત કાઢીને હાલ અમારી વાડીએ દાડમ વીણવા. હું કેમ તારી વાડીએ હાલું હું કામ કરવા? કેટલું અમારે હોય હે, હું તો એકલી હું તોય હાલું હું, તમે તો બે છો, તારી હાહુ છે તોય નથી હાલતી. એક દી તારી હાહુન કે ને ઈ કામ નહીં કરી નાખે તો તમે બે એક દી ખાલી હાલો ને, હું ક્યાં કહું રોજ આવવાનું, એક દી તો હાલો. હાલે હાલીએ, બીજું શું થાય? કેટલા વાગે હવાર જવાનું હે? ભૂતળી, હવાર તો દી ઉગે ને ઈ ભેગે નીકળી જ જાઉં હે. કઈ રણા ટણા ન કરજો કે નાસ્તો કરવાનો બાકી છે, આમ બાકી છે. સીધો દી ઉગે એટલે મારા ઘર કન ટ્રેક્ટર પડ્યું હશે, એમાં ચડી જ જાજો. દી ઉગે ત્યારે જ જાઉં હે? તેરે ભૂતળી, દી ઉગે ત્યારે જ જવાય ને. જો મોડું કરીએ, સાત વાગે જઈએ તો કામ શું થાય કે બપોર સુધી તો પાછું કરવું હોય ને વાહ બપોર પછી તો આવતું રહેવું હોય, બપોર પછી તો કોઈ આવતુંય નથી, શું કરે કે? હા તો વાંધો નહીં ચંપાડી, અમે દી ઉગશે ને ઈ ભેગે હું અને સગુણા બે પોગી જાવશું. પણ આજે કાયડી ની બધી છે ને ઈ અમુક અમુક એવી છે, દી ઉગે ને ત્યારે જ નાસ્તો કરવા બેહે, તો અહીંયા તો ફોન કરીને કહી દીજે કે દી ઉગે ને ઈ ભેગે ટ્રેક્ટર ઉપર ચડી જ જાજો. હા તો ભલે હો ભૂતળી, કાલે પાકું આવવાનું હે, ટ્રેક્ટર ઉપર ચડી જાજો. તો હવે રાખું હું ફોન. સારું લે સગુણા, દાડમ વીણવા જવાના, દાડમ ખાવા તો થાશે. હવે ભૂતળી, કાલ તો આપણે બહુ વહેલું ઉઠવું પડશે હો. એમાં શું વહેલું ઉઠે, કાલ કરી નાખશે કામ બીજા, આપણે તો જાશું દાડમ વીણવા, ખાવાય થશે ને. દી ઉગે ઈ ભેગે આપણે બે તો નીકળી જ જાશું, જે ઘરે હોય કામ કરશે રે, આપણે કઈ ચિંતા નહીં કરવાની, ખોટી ચિંતા કરવાની જ નહીં.
એ ગોગડી, આ તો જો રંગી ટંગી આ શું દાડમ વેણશે? એ ભૂતળી, દાડમ વેણવાની એનો શરીરનો લોહી વધારવા હાલે છે. જઈને દાડમ ખાવા થાય ને એટલે લોહી વધે. મને તો ચંપાડી કીધી તી દી ઉગે ઈ ભીગે ટેકટર બેહી જાજો, તડકો ચડી આવ્યો છે, હજી કોઈ આવ્યો નથી અને હું તો દી ઉગે ને તેરવાની બેઠી છું. ઓ પીળા બાલવાળા બેન, ઉપર ચડી જાવ ને ટણે, હવે જાઉં છે કેરવાના નીચે, કેરવાન રાહ જોઈ છે અમે, તમારી ખબર છે. લે ચંપાડી રે, હવે જાવા દો, હવે કોની રાહ જુઓ છો રે? દી ઉગી આવ્યો. ભૂતળી, દી નથી ઉગ્યો, તડકો ચડી આવ્યો છે. એ ભૂતળી, હજી કાળી નથી આવી એટલે ઈ આવી જાય ને પછી જાશું. ચંપાડી, તું તો મને કહેતી હતી દી ઉગે ઈ ભીગે નીકળી જાઉં છે, તો હજી તડકો ચડી આવ્યો તો કેમ નથી નીકળતા? એ મુય ભૂતળીને બધાને ફોન કરી કરીને કીધું તું દી ઉગે ને ઈ ભીગે નીકળવું છે, અમારા ઘરની બારે ટ્રેક્ટર પડ્યું હશે ને એના ઉપર ચડી જાજો, તો હજી નથી આયા. ચંપાડી, હવે તો ટ્રેક્ટર બેહી બેહીને થાકી રહ્યા છે યો, રાંધા દુખી આયા. ભૂતળી, ઉતરજે નહીં, હું જઈને ઊભો જ રહેવાનું છે, ઊભો ઊભો દાડામાં જ વેણવાનું છે. ગોગડી, દાડમ ખાલી વેણવાના જ નથી, કઈ પેટ ભરીને ખાવા છે મારે તો, મને તો હરખા ભાવે. ભૂતળી, અમને દાડમ બહુ ભાવે છે ને એટલે જ અમે આયા છીએ હો, એટલે ખાવા થાય ને એટલે જ વેણવા આલી છે, નકર અમે ના આલી. હારું લે ગોગડી, તું એ મારા જેવી જ નીકળી. એ કાયડી ક્યાં રહી ગઈ તી? દી ઉગ્યો ને તેરવાની તારી રાહ જોઈ છે રે ને તું હવે આવી છે. તેરે તડકો ચડી આવ્યો તેરે આવી છે. એ ભૂતળી, હું નાસ્તો કરતી હતી ને તો થોડુંક મોડું થઈ ગયું. એ કાયડી, તને નતું કીધું ચંપાડી? એમાં બધાને ફોન કરી કરીને કીધું તું, તને કીધું જશે કે નાસ્તા નહીં બાસ્તા નહીં, મોડું ન કરજો, જે કરવું હોય ને વહેલું કરી લેજો. અહીંયા જઈને નાસ્તો જ કરવાનો છે દાડમનો, ત્યારે વહેલું અવાય ને. વહેલા ઉઠીને કાયડી તો વહેલું કામ થઈ જાય, તો વહેલું ઉઠાય. કાયડી, તારે આવાને બપોર તો થઈ જશે, હવે ટાણે ચડ, અહીંયા શું ઊભી છો, નકર અહીંયા જ હાજર પડી જશે. એ છોકરો, જગ્યા કરજો, કાયડી આવી છે, જગ્યા કરો. લે, એને બેહવું હશે. લે કાયડી, વચ્ચે જગ્યા થઈ જો ત્યાં બેહી જા. લે ચંપાડી, લે હવે ટ્રેક્ટર જવા દે, હવે બધા આવી ગયા છે, નકર હાજ પડી જશે ને ખરે બપોરનો હરખો તડકો છે ને ત્યારે લેવું પડશે, તો જવા દે ટ્રેક્ટર. લે એટલે લેવા માંડે ને લેવાઈ જાય દાડા. એ ભૂતળી, અત્યારે તો ટ્રેક્ટર ખાલી હાલતું જ થયું હોય ને, હજી બેઠો જ છે ને એટલે બધાને પરહ્યો નહીં ગંધાતો ને બધાને ગરમી નહીં થઈ. જો આપણે વળતા આવશું ને ત્યારે બધાને હરખી ગરમી હશે ને સટે પલરી ગયા હશે ને હરખો પરહ્યો ગંધાશે, જોજે જાણે. એ ગોગડી, આપણે બે સહેલીઓ છે ને કેટલી બધી જગ્યા રોકી લેશું, એટલે વાહે ટ્રેક્ટરમાં જ્યારે પરહ્યો ગંધાય ને ત્યારે આપણે બે છૂટી છૂટી બેસી જશું. એ ચંપાડી, તમે આ ટ્રેક્ટરનો કલર મસ્ત લીધો છે હો, નીલો કલર. અમારે લાલ કલર ને તમે નીલો લીધો કા, બહુ મસ્ત છે. ઓએ ભૂતળી, અને હવે ગોગડીને કહી કે તું એક કેસરી કલર લઈ લે, એટલે ભારતીય કલરના થઈ જાય ને ટ્રેક્ટર કેવો મસ્ત લાગશે.
એ મુઈ ચંપાડી, આપણે તો વાડીએ કામ કરવાનું છે. દાડમમાં કેવા લાગે ખબર હે એના કોટા? અને તું ખુલ્લા બાલ રાખીને આવી હે, તારા બાલ બગડી નહીં જાય? ના રે ના ભૂતળી, તો મેં અત્યારે જ ખાલી ખુલ્લા રાખ્યા. હું અહીંયા પોગીશ ને એટલે બાંધી નાખીશ, મારા કાંડામાં બોરીઓ છે. હાલો પહોંચી ગયા, લે વાડી આવી ગઈ છે, બધા ઉતરી જાઓ ને દાડમમાં વળગી જાઓ. એ બાઈ, હું હાલો પોગી ગયા છીએ આપણે વાડીએ, હવે દાડમમાં બધા વળગી રહ્યો, હાલો. એ બાઈ ગોગડિયા, ચંપાડી અહીંયા જો તો દાડમ કેટલા આયા છે નહીં? બહુ દાડમ છે, જો તો લાલ લાલ ટબ્બા વળગ્યા છે. હોવે ભૂતળી, આયા તો બહુ છે હો, પણ અત્યારે આપણે ખાઈ નહીં હગી. અત્યારે ચંપાડી છે ને એટલે એક ઉકું ખાઈ લઈએ. અત્યારે આયા છે ને તો એક ઉકું ખાઈ લઈ અને પછી ચાય કરવા જાય એટલે બેહીન વરે બે ત્રણ ખાઈ જશું આપણે બે. હાલ હાલ, એક ઉકું ખાઈએ અત્યારે, કેવા હે ચાખીએ ને. એ ભૂતળી, દાડમ તો બહુ મીઠા છે હો, મેં ખાધો, એવું મીઠું છે ને જો બહુ લાલ હોય ને ઈ ન લીજો, ઈ અંદરથી બગડલ નીકળશે, અને થોડુંક ધોરા જેવું હોય ને ઈ લીજો, એટલે ઈ મીઠું ને એવું મસ્ત પાકું નીકળશે ને. હું તો ગોગડી ઘરે લઈ જઈશ, તાર લઈ જવા છે? હસગુણા આપણે બે ઘર લઈ જશું એટલે ખાવા થશે, બે ત્રણ દી સુધી ખાશું રે. ભૂતળી, તું લઈ જાય તો હું કેમ ન લઈ જાઉં? હું એ લઈ જઈશ ને, હું એ મારે તો ચાર પાંચ દી હાલશે, હું તો એકલી જ છું ને. હે ચંપાડી, અત્યારે દાડમનો ભાવ શું છે? એ ભૂતળી, દાડમ છે તો બહુ મોંઘા, પણ અમને પચાસ સાઠ રૂપિયા જડે. સારો ભાવ આવી ગયો લે ચંપાડી. ઓએ ભૂતળી, મહેનત એટલી કરી છે ને, આવે જ ને નીચે ઈ હોરવું નીંદવું કેટલું થાય ખબર છે? એ ચંપાડી, અમારે બે દાડમ છે ને ઘરે લઈ જવા છે, તો અમને આપી લઈ જવા દઈ? ઓએ ભૂતળી, હું તમારા બધાને આપીશ, ચાર ચાર પાંચ પાંચ દાડમ લેતા જાજો, તમે ઘરે ખાજો. કંજૂસ મારવાડી છે, આટલો દાડમ વર્ગ્યો છે તો કે ચાર ચાર પાંચ પાંચ લેતા જાજો. લ્યો શું કર્યું, લ્યો વેણવા મંડો, આજે જ બધાએ વીણી લેવા છે, વાહે કાલ આવું ન પડે ને. એ ચંપાડી, હવે અગિયાર વાગ્યા છે હો, ચાયનું ટોણું થઈ ગયું છે, ચાય બનાવી આવે ને. હું તો બંધણી છું ને તો મને તો માથું દુખે છે રહ્યું. એ આ ગોગડી, હમણાં ચાય બનાવતી હું હો. લે ભૂતળી લે, ચંપાડી તો ગઈ છે ચાય બનાવવા. હાલ ત્યાં સુધી આપણે બે બેહીને દાડમ ખાઈ લે, ચાર ચાર પાંચ પાંચ તો ખાઈ જ લેવા છે હવે તો. હાલ ને મુય બેહીને ખાઈએ. ના રે ના ભૂતળી, આપણે છે ને એવું ન કરાય. આપણે કામ કરવા આવ્યા હી ને તો આપણે સાચી નીતિનું કામ કરાય, ખોટી નીતિનું કામ ન કરાય. ઈ ચાય બનાવવા ગઈ હે તો આપણે હે ને એનો ફાયદો ન ઉઠાવાય, આપણે સારી રીતે જ કામ કરાય. પણ આ તો ભૂખ લાગી છે ને એટલે એકાદ બે દાડમ ખાઈ લે, બાકી એમ બેહીને ખવાય નહીં તો વાર લાગે. આપણે ચમુય મફત આયા હે, એને બચારી આપણને મૂળ દેવા પડશે ત્રણસો ત્રણસો સાડા ત્રણસો રૂપિયા, એટલે આપણે એવું ન કરાય. કરવું હોય ને તો સાચી નીતિનું કામ કરાય. હોવે ભૂતળી, આ ગોગડી વાત તો સાચી કે છે હો, મને એની વાત બહુ ગમી છે. સાચી નીતિનું જ કામ કરાય, ખોટી નીતિનું કરીને તો પચે નહીં આપણને ઈ. હા તો હાલો, આપણે દાડમે નથી ખાવા ને આપણે કામ કરવા માંડીએ. હા તો હાલો, એ ચાય બનાવી આવે ને ત્યાં સુધી દાડમ હરખો વેણીએ ને પછી ચાય બનાવી આવે ને પછી આપણે ચાય ભેગે થોડાક બે ત્રણ બિસ્કિટ ખાશું, એટલે આપણા પેટને જરીક ટેકો મળી જશે ને તો બાર સાડા બાર વાગી જશે, તો વરે ખાવાનું ટાણું થઈ જશે.
એ મોય ગોગડી કોથળા ને કોથળા દાડમના તો ભરાય છે રે ને ઉપર તો નથી એટલો તો વજન છે. એ ભૂતળી તો કેતી તે ઓલી રોંગી ટોંગી હતી, ખબર છે? ઈ સો દાડમ વીણશે, જો તો કેટલી આગળ ગઈ છે, મુય સૌથી આગળ છે. ગોગડી આપણું તો વાતો કરવામાં જ ગયો ને ઈ જો મૂંગા મોએ કામ કરે છે રે ને તો ચોય પોગી ગઈ. હવે છે ને આપણે મૂંગા મોએ કામ કરીને એનાથી આગળ નીકળી જાય ને ચોખ્ખું કામ કરશો એકદમ બધા દાડા વેણતા જશો. એની વાર એકાદો બે રાખી નહીં દે ભલે. એ ભૂતળી આવું તો આપણે છે ને કેટલી વાર વચને લઈ લીધું છે, પણ આપણે મૂંગીની રહી જ નથી હકતી. એ ભૂતળી આપણે છે ને ગમ બધાની વાતોડિયું છે, જ્યારે જોઈ ત્યારે કોકની પંચાયત જ કરતી હોય અને આપણું ડાચું તો કોઈ દી બંધ જ ન રહી હગે કે કોઈ દી મૂગા મોએ કામ ન કર્યું, જ્યારે જોઈ ત્યારે વાતો વાતો ને વાતો. એટલે તો આપણા બેય ને ઓલા આપણા પાડોશણ હે ને ઈ નવરિયું કહેશે. એ ગોગડી અહીંયાને કેવા દેવાય, ઈ તો પોતે હોય ને એવા જ અહીંયાને બીજા દેખાય, એટલે ચિંતા નહીં કરવાની. જે જેને જે કેવું હોય ને ઈ કેવા દેવાનું, આપણે આપણું કામ કરવાનું. આ તો ભૂતળી આપણું કામ છે બીજાની પંચાયત કરવાનું, તો ઈ જ કરતો રહેવાનું ને જિંદગી આખી. આપણી આવડી ગેંગ છે દસ જણાની, એમાં સૌથી વાતોડિયું હોય ને તો આપણે બે, અને ગામ બધાની પંચાયત આપણે બે કરી. ભગવાનના પાપના ઘડામાં આપણા બેના સલકી જતા હશે રે. એ ગોગડી હજી આપણો પાપનો ઘડો સલક્યો નથી, કેમ કે જો આપણે ગામ બધાની પંચાયત કરીને તો ઈ ડોશીઓ આપણી વાતો કરે કે ઈ બે આખા ગામ બધાની પંચાયત કરતી હોય તો આપણો પાપ ત્યાં ભોહાઈ જાય, એટલે ચિંતા ન કરજો, આપણા બેને હજી જીવવાનું જ છે. હાલો હાલો છોકરીઓ, વાતો ન કરો, લ્યો ટાણે ટાણે આગળ હાલો એટલે લેવાઈ જાય ચા આપણો.